નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ minat kishorમાં. આજના વિડીયોમાં વાત કરીશું સરકારની આ યોજનાની અંદર ફ્રીઝર ખરીદવા સરકાર સહાય આપે છે, યોજનાનો લાભ કોને કોને આપવામાં આવશે, યોજનાના નિયમો અને શરતો શું છે, યોજના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. આજના વિડીયોમાં વાત કરીશું માછીમારો માટે સરસ મજાની યોજના આવી છે, ફ્રીઝર ખરીદવા સરકાર સહાય આપે છે. હાલ આ યોજનાના ફોર્મ આઈ ખેડૂત પોર્ટલ પર મત્સ્ય પાલન યોજનામાં આ યોજનાના ફોર્મ ભરવાના શરૂ છે. વાત કરીએ યોજનાની તો ફ્રીઝર ખરીદવા સરકાર સહાય આપે છે. મળવાપાત્ર સહાયની વાત કરીએ તો ડીપ ફ્રીઝર યુનિટ કોસ્ટ રૂપિયા બે લાખની સામે તમને પચાસ ટકા સહાય રૂપિયા એક લાખ અથવા તો જે ખરીદની ખરેખર કિંમત હોય તે કિંમતના પચાસ ટકા, જે બંનેમાંથી ઓછું હશે તે તમને મળવા પાત્ર થશે. આ રીતે તમને બે લાખ રૂપિયાની સામે પચાસ ટકા એટલે એક લાખ રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર થશે. યોજનામાં નિયમો અને શરતોની વાત કરીએ તો લાભાર્થી ગુજરાત રાજ્યનો વતની હોવા જોઈએ. આ સહાય મચ્છીના વેપારી, દુકાનદારો, વેન્ડરોને મળવા પાત્ર છે. લાભાર્થી વેચાણ માટે ખાતાનું લાયસન્સ મેળવેલું હોવું જોઈએ. ડીપ ફ્રીઝરની ખરીદી ઉપર મળવાપાત્ર સહાય વિભાગીય વડા શ્રી એ મંજૂરી કરવાની રહેશે. સહાયનું નિયમો અનુસાર ચૂકવણું સમયસર કરવાનું રહેશે. અરજદાર ડીપ ફ્રીઝરની ખરીદી ઓથોરાઇઝ્ડ ડીલર કે ઉત્પાદક કંપની લિમિટેડ પાસેથી ખરીદી કરવાની રહેશે. સહાય મેળવવા માટે જે તે જિલ્લાની સ્થાનિક કચેરીમાં અરજી કરવાની રહેશે. જિલ્લા કચેરીએ ડીપ ફ્રીઝરની ખરીદીની ભૌતિક ચકાસણી જાતે કરવાની રહેશે. ખરીદીના બિલ પાછળ ચકાસણી કર્યા અંગેનું પ્રમાણપત્ર આપવાનું રહેશે. સહાય મંજૂર કરવા માટેની દરખાસ્ત સમયસર વિભાગીય વડાશ્રીને મોકલી આપવાની રહેશે. અરજીની વાત કરીએ તો ઓનલાઈન અરજી કરવાની રહેશે. યોજનાની અરજી આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. વહેલા તે પહેલાના ધોરણે અરજી કરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસ છે. Thanks for watching video.